હેલો મિત્રો, એક ભરતીના તમારું સ્વાગત છે. તો રેલવે જે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ભરતી છે, 9000 પદો પર ભરતીની જાહેરાત કરી દીધી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બધી માહિતી મળી રહે કે કઈ રીતના ફોર્મ ભરવું અને શું શું આમાં લાયકાત અને વયમર્યાદા છે. આપણે વયમર્યાદા અને અરજી ફી અને જે શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા છે અને જે અરજી પ્રક્રિયા, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. વાત કરીએ તો RRB એટલે રેલવેમાં છે અને પોસ્ટ 9000 જગ્યા જે છે જગ્યા અને નોકરીની જગ્યા ઇન્ડિયામાં અને આરંભિક છે. તો તારીખની નહીં પણ માર્ચ સુધી ફોર્મ ભરાશે. અને જો વયમર્યાદાની થોડીક વાત કરી દઈએ તો 18 વર્ષથી સ્ટાર્ટિંગ અને 28 વર્ષ મહત્તમ વયમર્યાદા છે અને થોડી ઘણી છૂટછાટ પણ મળવાપાત્ર છે. અરજી ફીની વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગો તેવા વર્ગ ઉમેદવારો માટે રૂપિયા 500 રૂપિયા રાખવામાં આવેલ છે અને બીજા વર્ગના ઉમેદવારો માટે 250 રૂપિયાની ફી રાખવામાં આવેલ છે. અરજી ફીની ચૂકવણી ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની છે. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ, 10મું અને 12મું ધોરણ પાસ હોય, બરાબર, અથવા ધોરણ 10 ફિઝિક્સ મેથેમેટિક્સ સાથે ધોરણ 12મું પાસ અથવા ડિપ્લોમા ઉત્તીર્ણ હોય એ ઉમેદવારો બધા ફોર્મ ભરી શકે. ITI પણ ચાલે. એમાં વાત કરીએ તો હું તમારા ઓનલાઈન માધ્યમ આપણે વેબસાઇટ આવી એના પર જઈ અને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ તમે ભરી શકો છો. એટલે લોગિન કરીને ઈમેલ આઈડી, સોરી, ID પડીને તમે પછી ફોર્મ ભરી શકશો. અને છેલ્લી તારીખ એપ્રિલ સુધી છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરાશે. તો આ રીતના છે રેલવેમાં ભરતી છે, 9000 જગ્યા ઉપર આપણે વાત કરી. તો આ વિડીયો આ રીતનો હતો, બરાબર. તો આવા નવા વિડીયો આપણી ચેનલમાં મૂકવામાં આવશે ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. મળીએ નવા વિડીયોમાં.